પારુલ યુનિવર્સિટીએ ટેક એક્સપો 2024નું સફળ આયોજન કર્યું હતું. પારુલ યુનિવર્સિટી ખાતે ફરી એકવાર ટેક ફેસ્ટિવલનો પ્રારંભ થયો હતો. આ વાર્ષિક flagship technical exhibition Tech Expo 2024 વિદ્યાર્થીઓને ટેકનોલોજી ક્ષેત્રમાં ટ્રેનિંગનો પ્રેક્ટિકલ અનુભવ પૂરો પાડતો એક રોમાંચક અને રસપ્રદ કાર્યક્રમ છે. આ ઇવેન્ટે વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીઝને અનુભવ, પ્રેક્ટિકલ રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સ અને કૌશલ નિર્માણની મહત્વપૂર્ણ તક આપી હતી. ટેક એક્સપો 2024માં ઇનોવેશન પ્રત્યે યુનિવર્સિટીની કટિબદ્ધતાને ટોચની પ્રાથમિકતા પ્રત્યે હાઇલાઇટ કરાઈ હતી. દેશમાં અગ્રણી ટેકનિકલ ફેસ્ટિવલ પૈકીના એક તરીકે ટેક એક્સપો 2024માં engineering, applied science, computer application અને એગ્રીકલ્ચર સહિતની ફિલ્ડના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યાં તેમણે ટેકનિકલ પ્રોજેક્ટ્સ અને ઇનોવેશનની રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સાથે સાથે અન્ય અને દેશની બીજી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને પણ આમંત્રિત કરાઈ હતી. આ એક્ઝિબિશનમાં વિવિધ ટીમને ફાળવાયેલા સ્ટોલ ઉપર તેમણે ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા, જે તેમની સખત મહેનત અને સમર્પણનો પુરાવો હતો. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણીઓ દ્વારા નિષ્ણાતો દ્વારા માહિતી આપી હતી, તો વિવિધ સ્ટોલ ઉપર વિદ્યાર્થીઓ દ્વારા પોતે બનાવેલ પ્રોજેક્ટ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
સો મારું નેમ કશિશ ભટ્ટ છે. હું બીટેક સેકન્ડ યરમાં છું, કોમ્પ્યુટર સાયન્સ. સો બેઝિકલી અમારી પારુલ યુનિવર્સિટીમાં દર વર્ષે ટેક એક્સપો કરવામાં આવે છે અને આ ટેક એક્સપોમાં અલગ અલગ ફેકલ્ટીઝ, જેવી રીતે કોમ્પ્યુટર સાયન્સ થઈ ગયું, એરોનોટિકલ થઈ ગયું, મિકેનિકલ થઈ ગયું, આવા અનેક પ્રકારની ફેકલ્ટીઝ, બ્રાન્ચીસ અમારી આ ટેક એક્સપોમાં પ્રેઝન્ટ કરે છે પોતાના આઈડિયાઝ અને જેના કારણે બીજા વિદ્યાર્થી સ્કૂલના આવીને વિઝિટ કરતા હોય છે તો એમને પ્રેરણા મળતી હોય છે કે આવા અમે બી કરી શકીએ છીએ અને એ લોકોને એટલું ઉત્સુકતા મળે છે કે અમે બી આ કોલેજમાં આવવા માંગીએ અને અમે બી આ મતલબ આવી રીતે સારી રીતે કરીશું અમે. સો બેઝિકલી આ જ અમારો આઈડિયાઝ છે કે બધા થ્રુ જાણવા મળે અને બધા આવા જ આઈડિયાઝ આગળ જઈને કરતા રહે.
जी, ये जो टेक एक्सपो का जो आयोजन किया जा रहा है पारुल यूनिवर्सिटी के द्वारा, ये बहुत ही बधाई के पात्र है और इस एक्सपो के माध्यम से जो नए स्टूडेंट्स हैं, जो यंग अचीवर्स हैं, उनके आइडियाज़ को इम्प्लीमेंट करने का एक बहुत ही सुंदर प्लेटफॉर्म प्रदान किया गया है। आप समाज के विभिन्न वर्गों के लिए जो इसमें प्रावधान किए गए हैं, खास करके जो डिफेंस सेक्टर है, डिफेंस में जो हमारे सैनिकों की कठिनाइयों को दूर करने के लिए जो नए नए आइडियाज़ के लिए उन्होंने जो मॉडल्स बनाए हैं और उनको जब हम इम्प्लीमेंट करेंगे तो उससे ना सिर्फ देश बल्कि पूरे समाज को फ़ायदा होगा। और ये जो टेक एक्सपो का जो एक प्लेटफॉर्म है, वो एक इतना सुंदर प्लेटफॉर्म है कि यहाँ पे बहुत सारे लोगों को, बहुत सारी यंग जनरेशन को नए नए आइडियाज़ को इम्प्लीमेंट करने का एक इंस्पिरेशन मिलता है और ये इंस्पिरेशन बहुत ज़रूरी है, क्योंकि हम बोलते हैं कि सब हमारी युवा पीढ़ी को जो मार्गदर्शन की ज़रूरत है, उनके अंदर बहुत शक्ति है, बहुत उत्साह है, लेकिन उनको जो मार्गदर्शन की ज़रूरत है वो ये टेक एक्सपो के माध्यम से वो मार्गदर्शन उनको मिलता है। और इसके लिए मैं एक बार फिर से पारुल यूनिवर्सिटी को बहुत बहुत बधाई देना चाहूँगा।
आपका नाम सर?
मेरा नाम Premraj Kashyap, I am managing director and founder of KYB Conmet Private Limited.
આપણે બહુ મસ્ત એક્સપિરિયન્સ છે. મતલબ જે પણ અહીંયા આપણે શીખવા મળ્યું છે, બધું સારું છે. બધું એકદમ નવા નવા આઈડિયાઝ છે. આપણા ઇન્ડિયાને કેવું ડેવલપમેન્ટ કરવાનું છે ને એવું બહુ બધું છે. અને આપણે જોઈએ તો અહીંયા બહુ બધા સ્ટોલ્સ છે ને એ બધામાં અલગ અલગ છે, એટલે કોઈ એવું નથી જે આમ બરાબર ના હોય, પણ બધું મસ્ત છે. અને આ બધા ઇન્ડિયાને પ્રોગ્રેસ કરવા માટેના આઈડિયાઝ છે, તો આ જલ્દી એવું હોય તો ઇમ્પ્લિમેન્ટ થાય તો બહુ સારું.
આજે પારુલ યુનિવર્સિટી ખાતે ટેક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે અને ટેક એક્સપોનો મુખ્ય હેતુ અમારા એન્જિનિયરિંગ, સાયન્સ અને એગ્રીકલ્ચરના ફાઇનલ યરના સ્ટુડન્ટ્સના જે પ્રોજેક્ટ વર્ક હોય છે, જે કરિક્યુલમના ભાગરૂપે હોય છે, એના પ્રદર્શિત કરવા માટેનો હોય છે. અને એમાં બધા જુનિયર વિદ્યાર્થીઓ આવીને એની મુલાકાત લેતા હોય છે અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે વિદ્યાર્થીઓને એમાંથી મોટિવેશન, ઇન્સ્પિરેશન મળે, યર ઓન યર કઈ રીતે પ્રોજેક્ટ્સને સારા કરી શકાય, વધારે યુઝર્સની નીડ પ્રમાણે બનાવી શકાય, સમાજની જરૂરિયાત પ્રમાણે બનાવી શકાય. અને બહારથી ઇન્ડસ્ટ્રી મેન્ટર્સને બોલાવીને અમે એને એસેસ બી કરીએ છીએ, વિદ્યાર્થીઓને પ્રાઇઝ મની આપીએ છીએ. અને આ સાથે બરોડાની સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આવીને આ એક્ઝિબિશનની મુલાકાત લે છે, જેથી એમને બી ફ્યુચરમાં એન્જિનિયરિંગ પ્રત્યે રસ દાખવે તેઓ અને એન્જિનિયરિંગ કરવા માટે આગળ પોતાનો ઉદ્દેશ્ય રાખે એ હેતુથી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ અમે આમંત્રિત કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.